લાજપોર જેલ ખાતે કેદી સુધારાત્મક પ્રવૃત્તિ બાબતની ઘણી બધી એક્ટિવિટીઝ ચાલી રહી છે. એના જ એક ભાગરૂપે અત્રે લાઇબ્રેરી છે, તેમાં અઢાર હજારથી વધારે પુસ્તકો છે. જે બંદીવાનો નવા આવતા હોય વત્તા જૂના જે બંદીવાનો છે એમને અમે સતત વિવિધ એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ થવા માટે પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ, જેમ કે યોગા, મેડિટેશન, સ્પોર્ટ્સ, લાઇબ્રેરી, આવી ઘણી બધી વ્યવસ્થાઓ. ભાગરૂપે લાઇબ્રેરીમાં બી વાંચન માટે અમે એમને પ્રોત્સાહિત કરીએ છીએ અને એમાં વાંચનનું પ્રમાણ વધે એ માટે અમે મહેનત કરીએ. ટોટલ અમારી પાસે અઢાર હજારથી વધારે પુસ્તકો છે અને સાત લેંગ્વેજમાં છે. ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, આ ઉપરાંત પુસ્તકો અવેલેબલ છે. તમામ પુસ્તકોનો અમારી પાસે રેકોર્ડ હોય છે. કેદીઓ પણ કયા પ્રકારના પુસ્તકો વાંચે છે, હોય છે, કયા પ્રકારનું વાંચન કરે છે એ પણ અમે ટ્રેક રેકોર્ડ. ચોક્કસ ઘણું બધું પરિવર્તન જોવા મળે છે. તો અહીંયા સૌથી મોટી વસ્તુ એમને સમય પસાર કરવાનો હોય છે, તો સકારાત્મક પ્રવૃત્તિમાં જો એ લોકો પાર્ટિસિપેટ થાય એવો અમારો પ્રયત્ન હોય છે અને એમને પ્રોત્સાહિત કર્યા છે અને એના કારણે તો સમય એમનો પસાર થાય છે. બીજી વસ્તુ, માનસિક રીતે પણ બદલાવ ઘણો જોવા મળે છે કે એક પોઝિટિવ વાતાવરણ ક્રિએટ થાય છે અને પોતાના માનસ પરિવર્તન કરવા માટે પણ અમને આ વસ્તુ નીવડી છે અને એ લોકો પોતે પણ સ્વીકારે છે કે વાંચનના કારણે ઘણો બધો એમનામાં બદલાવ આવ્યો. હા, ચોક્કસ. જે કેદી એવા છે કે જે અક્ષરજ્ઞાન નથી ધરાવતા તેના માટે પણ અમારી પાસે અત્રે ઓડિયો લાઇબ્રેરી ઉપલબ્ધ છે અને એના માધ્યમથી પણ એ લોકો. નહીં, આખી વ્યવસ્થા એવી છે કે અમારી પાસે જે કેટલોગ હોય છે એ કેટલોગ દરેકના ટર્ન વાઇઝ, યાર્ડ વાઇઝ અમે એમને મોકલી આપીએ છીએ અને એમાંથી એ લોકો જે પુસ્તકની માગણી કરે છે એ પ્રમાણે એમને પુસ્તક બેરેકમાં જેવી માગણી કરે બીજા જ દિવસે અમે થઈ જાય એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને પુસ્તક વાંચી રહ્યા છે પછી એ લોકો ત્યાં જમા કરાવી દે છે. એ રીતની વ્યવસ્થા.
ચોક્કસ, મેં આગળ કીધું એ પ્રમાણે એમના વર્તનથી માંડી બાબતોમાં છે. જે કેદી વાંચતા હોય છે એ લોકો બીજા કેદીઓને પણ પ્રોત્સાહિત કરે છે કે ભાઈ, તમે વાંચો, વાંચવાથી આટલા પડે છે. આ ઉપરાંત હું આપને ખાસ કહેવા માગું છું કે બુક્સમાં પણ ઘણી બધી વિવિધતાઓ જોવા મળે છે જે વાંચનમાં, એમાં ખાસ કરીને ધાર્મિક પુસ્તકો વધુ વંચાય છે. આ ઉપરાંત મોટિવેશનલ, આપણા સ્વાતંત્ર્ય સેનાનીને લગતી બુક્સ હોય છે, કોઈ આ પ્રકારની વિવિધ પ્રકારની બુક્સનું વાંચન વધુ પ્રમાણમાં થાય છે.